માત્ર 2200 કલાક હાલેલું ખેડૂત મિત્રો આ Massey 241 DI tractor વેચવાનું છે. સારા ટાયર જોવા મળશે, પાવર સ્ટેરિંગ સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. કંપની પીસ ટ્રેક્ટર અને ક્યાંયથી પણ ઓલ રહકતું જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટરની જોવા મળશે. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો એટલે તમને કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ સરખું સમજાઈ શકે તે માટે વિડીયો પૂરો જોવાનો છે. તો આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે આ Massey 241 DI ટ્રેક્ટરની મોડલની, તો 2020નું મોડલ છે ટ્રેક્ટર અને પાર્સિંગ હાલમાં જ 2025માં જ થયેલું છે. વન ઓનર ટ્રેક્ટર છે, કંપની ટાયર સાથે ટ્રેક્ટર જોવા મળશે. ખાલી 2200 કલાક આ ટ્રેક્ટર હાલનું જોવા મળશે. ટ્રેક્ટરમાં ફૂલ વીમો રનિંગ જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગ સાથે ટ્રેક્ટર છે. Massey 241 DI tractor છે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. સાવ નવું જ ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો. આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો અને કિંમત પણ તમે ફોન ઉપર જ કરી આપવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબરની વાત કરીએ આપણે તો આ પ્રમાણે છે, 77981 40180 માલિકનો મોબાઈલ નંબર છે. ફોન ઉપર કિંમત કરી આપવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ ખુંભડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આ વિડીયો આપણો જો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. 70 માલિકનો નંબર આ પ્રમાણે છે, 77981 40180 વાળો ફેસબુક પેજ પર ઉપર જ વિડીયોનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.